એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. તાપી જિલ્લામાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શાનદાર ઉજવણી કરાઈ. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ, વ્યારા ખાતે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયો. તંદુરસ્ત જીવનને સુખાકારી માટે નિયમિત યોગ કરીએ: આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. તમામ તાલુકા મથક, ગ્રામ પંચાયત, શાળા, કોલેજો અને બે ઇકો ટુરિઝમ સાઇટ ખાતે યોગના કાર્યક્રમો યોજાયા. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને Yoga for One Earth One હેલ્થની theme અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના ધ્યેય સાથે જિલ્લા કક્ષાએ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ તાપી જિલ્લાના અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આપણી તંદુરસ્તી અને સુખાકારી જીવન માટે યોગ કરવો જોઈએ. યોગથી આત્મા અને શરીરનું જોડાણ થાય છે, મન શાંત થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિપૂર્ણ નેતૃત્વ અને વડાપ્રધાન શ્રીએ વિશ્વભરમાં જે રીતે યોગને માન્યતા અપાવી છે તેનું પરિણામ છે કે આજે સમગ્ર વિશ્વમાં કરોડો લોકો યોગ સાથે પોતાના જીવનને આરોગ્યમય બનાવી રહ્યા છે. ત્યારે યોગ દિવસ એ માત્ર એક તારીખ તરીકે નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે શાંતિમય અને શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે આપણે નિયમિત યોગ કરવો જોઈએ. વધુમાં ઉમેરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તાપી જિલ્લો પ્રાકૃતિક સંપદાથી ભરપૂર છે. કુદરતે આપણા સ્વાસ્થ્ય માટે સુંદર વાતાવરણ પૂરું પાડ્યું છે, ત્યારે તાપીવાસીઓને તંદુરસ્ત અને સ્વસ્થ રહેવા માટેની શુભકામનાઓ પાઠવી હતી. નોંધનીય છે કે તાપી જિલ્લાના તમામ તાલુકા મથક, ગ્રામ પંચાયત, શાળા, કોલેજને બે ઇકો ટુરિઝમ સાઇટ આંબાપાણી અને પદમ ડુંગરી ખાતે યોગના વિશેષ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો યોગમય બન્યા હતા. આ સાથે યોગ પ્રેમીઓએ સરકારશ્રીના યોગ સંબંધિત જીવંત પ્રસારણ કાર્યક્રમને નિહાળ્યો હતો. રાજ્યના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ અને રાજ્યના યોગ બોર્ડ તથા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યારા ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ, પ્રયોજના વહીવટદાર જયંતસિંહ રાઠોડ, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ, તાપી શાસક પક્ષના હોદ્દેદારો અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સુરજભાઈ વસાવા, વહીવટીતંત્રના અધિકારી, કર્મચારીઓ, વિવિધ શાળાના બાળકો તથા વ્યારા નગરજનોએ યોગ કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ સોનગઢ ખાતે પણ નગરપાલિકાના કર્મચારીઓને પ્રમુખ સિરિકાબેન પાટીલ, નગર ભાજપા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, શાસક પક્ષના નેતા યોગેશભાઈ મરાઠે, આરોગ્ય સમિતિ અધ્યક્ષ રાજુભાઈ ભાવસાર, બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, દંડક વિજયભાઈ વસાવા, વિવિધ સમિતિના અધ્યક્ષો વગેરે રંગ ઉપર હોલ ખાતે તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી અને સુપ્રિન્ટેન્ડન્ટ સીએચસી હોલ ખાતે યોગ કર્યા હતા.
Special report Vishwas Desle, editor in chief, Divya.
અગિયારમો યોગ દિવસ એટલે વિશ્વ યોગ દિવસ તરીકે એકવીસમી જૂનના દિવસે આપણે ઉજવી રહ્યા હોય. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌપ્રથમ પહેલી વખત વડાપ્રધાન બન્યા અને એમના મનની અંદર એક સારો વિચાર આવ્યો કે સમસ્ત અને વિશ્વ એક તંદુરસ્ત રહે એના માટે એમણે યોગ દિવસ તરીકેનો જે યુનોમાં પ્રસ્તાવ મૂક્યો, સહજ ભાવે સમગ્ર દેશના લોકોએ એને સ્વીકાર્યો અને તેને કારણે આપણે આજે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરી રહ્યા છે. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે હું તાપી જિલ્લાના પ્રાકૃતિક સૌંદર્યના સ્થળ ઉપર તાપી જિલ્લામાં આવ્યો હતો. એમાં યોગ દિવસ તરીકે સમગ્ર બાળકો, ભાઈઓ, બહેનો, વડીલો, સમગ્ર સરકારની ટીમ, પદાધિકારીઓ સહિતના લોકો અહીં જોડાયા હતા. તમામ લોકોને એક સંદેશો આપ્યો છે કે આપણી તંદુરસ્તી સારી રહે તો જ આપણું જીવન સારું રહે, પણ એના માટે આપણે યોગ અપનાવવો જોઈએ અને સમગ્ર લોકોને મેં આહવાન કર્યું છે, યોગના દિવસે આહવાન કર્યું છે કે આપ સૌ બધા યોગને સ્વીકારે અને તંદુરસ્ત સારી રાખે એવી શુભકામના પણ.